Hello family, good morning બધાને, કેમ છો? મજામાં? તો આજે નવા વિડીયોમાં સ્વાગત છે બધાનું. તો આજે આપણે જવાનું છે લીમલી, શેખોપીર દાદાની પુણ્યતિથિ છે. તો આજે આપણે ના રસોડાનું કામ સુલુની ઉગાડવાનું છે. હાલો ફેમિલી, તો આપણે લીમલી પહોંચી ગયા છે. તો હાલો, પહેલાં તો તમને દાદાના દર્શન કરાવું.
હાલો, હવે આપણે અંદર જવી.
આ બાજુ જો મંડપ પણ ખોડી વાળ્યા છે. આ બાજુ મંડપ બાંધવાનું કામકાજ ચાલુ છે. જય ચોકોપીર. હાલો ફેમિલી, તો જો આ બધું સુલું ગાળવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો આ સુલું ગાળે છે. હા, જો આ એક સુલ તો ગાળી હોતક વાળી છે. આપણે ગોરભા છે, આપણે શિરવાણીયા વાળા. તો આ કારણે પણ સુલું ગાળે છે. એ બે સુલું ગાળે ક્યારે ના પણ બે સુલું ગાળે.
No, no, no,
અહીં આપણે પવનભાઈ ઊભા છે, શિરવાણીયા વાળા. સીતારામ. આ રહોડાનું બધું છે પ્લાન. આ જોરભાઈ છે આપણે. તો વાંધો નહીં. આ બાજુ મંડપ બાંધવાનું કામકાજ ચાલુ છે. એટલા બાંધ્યા છે. અહીંયા મોટો ગેટ રાખ્યો છે. જો આ બધા સુલું ગાળે છે. હાલો હાલો, ઝપટ બોલો, ઊભું નથી રહેવું. હાલો હાલો.
તું વિમલદાર કાંઈ નથી કરવા, લાકડા ફાડો. કા ગોરાભાઈ?
એ તેમના ભૈયા છે શુદ્ધ.
ઓલે ઓલો બીજો નાનો પાવડો છે, સાદો છે. હવે વૈશાનો ગાળતા વૈશા જ ગળે જશે તમે. સાઈડ તોડજો.
તું નકરો વિડિયો દીકરો તો મને.
ઓલું તરીકમ લે ને. આને યાર રાય આવ્યું છે ઓલા.
એમ તો પાંચ નથી, 366 કેટલા છે?
હા, લાવ્યો, હાલો.
આવે આવે.
લ્યો ભરતભાઈ.
હાલો. માપે રાખો એને, ખાલી ફૂકણિયું આવે.
આ રીતે કંઈક સુલ તૈયાર કરી વાળી છે.
આ જાવે દેવ. અલ્યા એ જોર ઓલા વાટે ઉપા.
ફોન ચાલુ એમ છે.
એ ભાઈ નહીં જાતા. જાય છે. ના ના, હા, અરે ના પાડે.
ઝીંઝુડા શેખ પરિવાર ભાઈઓ તરફથી 300 ધજા બનાવીને લાવ્યા છે. કાદનજીભાઈ?
રસ્તા ઉપર.
હા.
350 બોલ.
350. તો એ અડધી બાંધી વાળી, અડધી ટેમ્પામાં ભરેલી છે. પરિવાર ભાઈઓ 5 કિલોમીટર સુધી ધજા બાંધવાનું શરૂ કરી દીધું છે. કા ધનજીભાઈ? જય શેખોપીરભાઈ. આ જ રીતે ઠેઠ સુધી 5 કિલોમીટર, 400 ધજા. તો તમને બતાવું ટેમ્પામાં કેટલી જે ધજા પડી, અડધા સુધી બાંધી દીધી છે.
ઓઇલપા ઓઇલપા જાયલા.
જો ઠેઠથી બાંધતા આવે છે એ ગયું. ટેમ્પામાં જે એટલી ધજાયું પડે છે.
તો આ જ રીતે કંઈક ઠેઠથી બાંધતા હોય છે. વાહ ધનરાજ વાહ, આવી જાય તમ તારે. જો પિકઅપ સેવામાં છે, પિકઅપ ને ધજા બાંધે છે. આ બાજુ ધનજીભાઈ બાંધે છે.
ભીમડા વિપુલભાઈ ધજા બાંધવાનું કામ કરે છે. ચાલુ. 5 કિલોમીટર સુધી મહેમાનોને આવકારવા ધજા બાંધવામાં આવે છે. જય શેખ વહાપીર. સરસ સરસ.
હાલો ફેમિલી, તો આપણે જે ધર્મશાળાનું લીમલી આપણે કામ છે તો એનો છેલ્લે પીડાઈ ગયો છે. આ બાજુ આપણે મેળાનું આયોજન છે, તો કાલે તમને કાલના વિડીયોમાં બતાડીશ બધું તાવર.